આજે નવરાત્રી મહોત્સવનું જે આયોજન રાખ્યું છે, કોના દ્વારા રાખવામાં આવ્યું, શું કહેશો?
અપૂર્વ પટેલ, અપૂર્વ પટેલ, ચરોતર મોટી 27 પાટીદાર સમાજ, નડિયાદ ઘટક. આજે તમે જોઈ રહ્યા છો જેમ નડિયાદ ઘટક સમાજ અમારો જે રીતના અહીંયા આગળ બહોળા પ્રમાણમાં વસ્તી છે અમારી, અને 27 ગામ લેવા પાટીદાર સમાજ જે 66 ગામનો સમાજ છે, એ સમાજ આજે નડિયાદ ઘટક એ દરેક ગામના આગેવાનો અને અમારી ખાસ કરીને અમારી દીકરીઓને પલક પટેલના ગરબા માટે અમે એક આયોજન અહીંયા આગળ કર્યું છે. અમે દર વર્ષે દીકરીઓને આગળ કઈ રીતના સમાજની અંદર એમનું પ્લેટફોર્મ મળી રહે એમાં માતૃવંદનાનો કાર્યક્રમ હોય, રંગ ઉત્સવ હોય, અને આજે તમે અહીંયા આગળ જોઈ રહ્યા છો કે અમે રંગ રસિયા એટલે રંગ રસિયા 2026, 2025 અને 2026ની અંદર અમે આત્મનિર્ભર ભારતના સ્વરૂપે દીકરીઓ કઈ રીતના આગળ વધી શકે એની માટે અમે માતૃવંદનાનો કાર્યક્રમ પણ આજે અહીંથી જાહેર કરવાના છે. તમે જોઈ શકો છો કે 4000થી પણ વધુ મહિલાઓ ગામે ગામથી આજે અહીંયા આગળ ઉપસ્થિત થઈ અને આ સમાજનું એક નેતૃત્વની અંદર એક બહોળો પ્રસિદ્ધ આલી અને ઘટકના અમારા સૌ કારોબારીના સભ્યો, અહીં ઉભેલી અમારી ટીમ, એના મેનેજમેન્ટ અને એની સાથે આજે ગરબા રમવા જઈ રહી છે. તમે જાણો છો એમ સમાજની અંદર સમાજને લગતા કાર્યક્રમો એટલે તુલસી વિવાહ હોય, સમાજને આગળ લઈ જવા માટે માતૃવંદના હોય, જ્યારે હોળી ધૂળેટી હોય તો રંગ ઉત્સવ હોય અને ગૌરી વ્રત હોય તો નાની બાળકીઓને પણ અમે ખાવું વેચી અને ગૌરી વ્રતનો કાર્યક્રમ કરતા હોઈએ. એમ દર વર્ષે સમાજને કઈ રીતના એકત્રિત કરી અને સમાજની દીકરીઓને પ્રોત્સાહન આપી શકીએ તો ચોપડા વિતરણ પણ અમે કરતા હોઈએ છીએ. સૌ દાતાઓના સહયોગથી અમે આ કાર્યક્રમ કરતા હોઈએ છીએ. અમારા વડીલો અને અહીં તમે ઉપસ્થિત છે એવા બધા અમારા સમાજના આગેવાનો જે અમારા પ્રેરણા સ્ત્રોત છે, જેણે અમને આજે નડિયાદ ઘટકના પ્રમુખ તરીકે મને બેસાડ્યો છે, એ બધાને સાથે લઈ અને અમારી ઘટકની ટીમ એ યુવા ટીમ છે, સૌ સાથે રહી અમને વિવિધ કાર્યક્રમો કરીએ છીએ. આજે એક નવી જાહેરાત થશે કે દર વર્ષે અમે કોઈ પ્રોગ્રામ ચાલુ થાય એ ચાલુ પ્રોગ્રામે અમે કહેતા હોઈએ છીએ કે અમે આવતે વર્ષે આ કરીશું. 2026ની અંદર અમે આ મહિલાલક્ષી પ્રોગ્રામ એટલે કે તમે માતૃવંદના, દરેક માતાનું ગામે ગામની માતાઓ અહીં આગળ આવશે અને અમે એમના દર્શન કરી શકીએ નડિયાદ ઘટક વતી માતૃવંદનાના માધ્યમથી. મોટિવેશનના સ્પીકર ગયે ફેર અમે કાજલબેન ઓઝા વૈદ લાયા હતા. લગભગ સંજયભાઈ રાવલ સ્વરૂપે અમે મોટિવેશન માટેના સ્પીકર લાવી અને સમાજને કઈ રીતના આગળ લઈ જઈ શકીએ એની માટેના ઉત્તમ કાર્યો અમે કરતા રહીશું.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.